D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા police દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં પકડવામાં આવેલ રૂપિયા છ લાખ ત્યાંશી હજારનો વિદેશી દારૂના જથ્થાનો પાવાગઢ જાંબુડી પાસે નાશ કરવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના આઠ પોલીસ મથકોમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન નોંધાયેલા પાંચસો પચીસ પ્રોહિબિશનના ગુનાઓમાં પોલીસે મુદ્દામાલ તરીકે પકડેલા વિદેશી દારૂના જથ્થાને બે જેસીબી અને બે રોડ રોલર દ્વારા નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં હાલોલ ડીવાયએસપી, ગોધરા અને હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં આ કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીમાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ગત વર્ષ દરમિયાન ઓગણીસ ગુનાઓમાં પકડાયેલ છ પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાની ચાર હજાર સાતસો ને છવ્વીસ જેટલી દારૂની બોટલો ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પોલીસ મથકના પીએસઆઈ પી આર ચુડાસમા તેમજ પોલીસ સ્ટાફ સહિત હાજર રહ્યો હતો.